ઇકોઝોન મુદ્દે માળીયા હાટીના તાલુકાના સાત ગામના ખેડૂતો આક્રમક મૂડમાં. ગીર પંથકમાં ઇકોઝોન મુદ્દે આંદોલન, આવેદનપત્ર સહિત અનેક કાર્યક્રમો અપાયા. સાત ગામના સરપંચો, ખેડૂતોએ આજે ઇકોઝોન મુદ્દે રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું. ઇકોઝોન હટાવો, ખેડૂતોને બચાવોના નારા સાથે મામલતદારને લેખિતમાં રજૂઆત કરી હતી. જ્યારે સાત ગામના સરપંચો અને ખેડૂતોએ ઇકોઝોન મુદ્દે યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવા પણ ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે. જ્યારે ખેડૂતોએ જણાવ્યું હતું કે જંગલ વિસ્તારમાં અમારે એક તરફ જંગલી પ્રાણીઓ અમારા ખેતરોમાં નુકસાની કરી રહ્યા છે અને બીજી તરફ જંગલ વિસ્તારમાં કાળા કાયદા ગણાવી ખેડૂતોને હેરાન કરાતા હોવાના પણ ખેડૂતોએ આક્ષેપો લગાવ્યા છે. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.